તમિલનાડુને છેલ્લા કેટલાય દિવસોથી વર્ષા ગમરોળી રહ્યો છે. તેમાં છેલ્લા અડતાલીસ કલાકમાં જ રાજ્યના દક્ષિણના જિલ્લાઓમાંથી થઈ રહેલી અનરાધાર વરસાદને લીધે માર્ગો પર પણ નદીમાં પૂર જેવી પરિસ્થિતિ પ્રવર્તી રહી છે. દસથી વધુ લોકોના મોત થયા છે તો મૃત્યુઆંક વધવાની ભીતિ રહી છે. તમિલનાડુમાં ખેતી ખતમ થઈ ગઈ છે તો ઊભો પાક ધોવાઈ ગયો છે. રાજ્યના ચાર સમુદ્ર તટીય જિલ્લાઓ કન્યાકુમારી, તિરુનેલવેલી, તુતિકોરિન અને તેનકાસીમાં તો હાલાત જ અત્યંત ગંભીર છે. તો અહીં નદીમાં પૂરોમાંથી જનતાને બચાવવા એનડીઆરએફ અને એસડીઆરએફ અને રાજ્ય પોલીસ પણ કાર્યરત થઈ છે. તેઓએ સાત હજાર પાંચસોથી વધુ લોકોને સલામત સ્થળે પહોંચાડ્યા છે અને રાજ્ય સરકારે સ્થાપેલી રાહત છાવણીઓમાં તેમને આશ્રય અપાયો છે. છેલ્લા અડતાલીસ કલાકમાં તમિલનાડુમાં અગિયારસો પચાસ મીમી વરસાદ નોંધાય છે. તિરુનેલવેલી અને તુતિકોરિનમાં આવેલા કયાલપટ્ટિનમમાં છેલ્લા ત્રીસ કલાકમાં અગિયાર હજાર આઠસો સાહીઠ મીમી વરસાદ નોંધાઈ કે જ્યારે તિરુએન્દ્રમાં નવસો ને એકવીસ મીમી વરસાદ નોંધાઈ છે. હજી વરસાદની સંભાવના છે. તો આ પરિસ્થિતિમાં દક્ષિણ તમિલનાડુમાં ચુચુકડી પાસેના પૂરગ્રસ્ત વિસ્તાર સ્થિત શ્રી વૈકુંઠમમાં ટ્રેનમાં ફસાયેલા તમામ આઠસો નવ યાત્રિકોને મંગળવારે બચાવી લેવાયા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.